એલસીબીએ ઓરવાડ હાઇવેથી મેટ્રેસની આડમાં 31 લાખનો દારૂનો જથ્થો ભરી જતો ટેમ્પો ઝડપાયો. ચાલકની ધરપકડ કરી દારૂનો જથ્થો મંગાવનાર અને ભરવા માટે મોકલનાર તેમજ અર્ટિગા કારમાં પાયલોટિંગ કરનાર મળી બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન એક આઈસર ટેમ્પોમાં મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે માહિતી આધારે ઓરવાડ ગોકુલ હોટલ સામે નેશનલ હાઈવે નંબર 48 પર વોચ ગોઠવી બાતમીવાળો ટેમ્પો નંબર GJ 14 Z 4897 આવતા પોલીસે અટકાવ્યો હતો અને તલાશી લેતા પ્રથમ ટેમ્પામાં મેટ્રેસનો જથ્થો મળ્યો હતો, પરંતુ ટેમ્પામાં ચોક્કસપણે દારૂ ભર્યું હોવાની બાતમી હોવાથી પોલીસે ગાદલાનો જથ્થો હટાવીને જોતા જેને નીચે સંતાડીને લઈ જવા તો વિદેશી દારૂનો બોક્સ નંગ 208 જેની કિંમત રૂપિયા 31,02,400નો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસ ચાલક રાહુલ અશોકભાઈ ભુરાભાઈ પરમાર, જે કામરેજ કૃષ્ણા રેસિડેન્સીના રહેવાસી છે, મૂળ અમરેલીના રહેવાસી છે, તેમની ધરપકડ કરી છે અને સુરતથી દારૂનો જથ્થો ભરવા માટે મહારાષ્ટ્રથી મોકલનાર અને મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ભરી આપી અર્ટિગા કારમાં પાયલોટિંગ કરનાર મળી બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.